ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરશે આંગણવાડીએ અને આમાં આંગણવાડીના બાળકો થોડા ઘણા આવ્યા છે, હજી પૂરા બધા આવ્યા નથી કા? આજે તો જો આટલા બધા આવી ગયા છે, હજી આવવાનું ચાલુ જ છે. છોકરા બધા આવી જાય પછી પ્રાર્થના બોલશું, બરોબર ને? પેલા બધાને આવવા દે. ચાલો, આવી ગયા બધા? તો પ્રાર્થના બોલશું ને? ચાલો તો બધા આ જોઈને આંખો બંધ કરો. ચાલો ચાલો, રેડી બધાય? ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢામાં ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? કાલ રજા નહોતી, તમે આવ્યા તા બધા આંગણવાડીએ? હે, તો કાલ રવિવાર હતો. કયો વાર હતો? તો રવિવાર પછી સોમવાર આવે. તમે આજે આંગણવાડી આવ્યા ને, તો આ સોમવાર. કયો વાર? યાદ રાખવાનું હો, એક દિવસમાં ભૂલી નહીં જવાનું હો. ચાલો તો તમારો નાસ્તો બનાવી નાખો. ચાલો આપણે નાસ્તો બનાવશે. આજ તો સોમવાર, તો સોમવારે સુખડી. ચાલો જો અહીંયા સુખડી બનાવવાની છે, સવારનો નાસ્તો ને તુરની દાળ ને થેપલા બનાવવાના છે. તો ચાલો પેલા મસ્ત બાળકો માટે સુખડી બનાવી નાખીએ, પછી સવારનો નાસ્તો આપી દઈએ. ચાલો મસ્ત આપણે બાળકો માટે સોમવાર છે તો સુખડી બનાવી નાખી છે ને બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો બેસી ગયા બધા? નાસ્તો ખાવાને? ચાલો બધા માથા ઉપર હાથ. ચાલો તો જો આ સુખડી રેડી કરી દીધી છે, ડીશ રેડી કરી દીધી. જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો બધા માથા ઉપર હાથ હો. ચાલો તો જો બાળકોને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો આપણે દાળ બાળકો માટે વઘારી નાખી છે. ચાલો મસ્ત આપણે વઘાર થઈ ગયો છે, તો ચાલો આને ઢાંકી દઈએ આપણે. અને અહીંયા મસ્ત જો આપણે મેથી પણ કટ કરી લીધી છે. આના બનાવવાના છે થેપલા. તો ચાલો મસ્ત બાળકો માટે થેપલા બનાવી નાખીએ. તો જો લોટમાં બધા મસાલા એડ કરી દીધા છે, મેથી એડ કરી દીધી છે. ચાલો તો આમાં મસ્ત પાણી નાખીને અને મસ્ત થેપલાનો લોટ બાંધી નાખીએ. ચાલો તો બાળકોને રમાડવાની છે ગેમ. તો ચાલો ગેમ રમવી છે ને બધાયને? તો ચાલો પેલા તમને સમજાવી દઉં. જો અહીંયા છે ને આપણે ગ્લાસ રાખ્યા છે, આ બધાય બે લાઈનમાં ગ્લાસ ગોઠવા છે, એની ઉપર તમારે છે ને દડા ગોઠવવાના છે, બરોબર? અને જે પેલા દડા ગોઠવી લેશે ને ગ્લાસ ઉપર એ ગેમ જીતી જશે, બરોબર? સમજાઈ ગયું ને? તો ચાલો પેલા આર્યનભાઈ અને ઋતમભાઈ ચાલો સામે ઊભા રહી છે. ચાલો સમજાઈ ગયું? હાથમાં ડીસું લઈ લ્યો. ચાલો રેડી સ્ટાર્ટ. જે પેલા ગ્લાસ ગોઠવી દે ને જીતી જશે હો. ચાલો તો પેલા વેલા છે ને આર્યનભાઈ જીતી ગયા, ઋતમભાઈ નો દડો હેઠો પડી ગયો. તો ઋતમભાઈ દડો તો ગોઠવી નાખો હવે. દડા એકેય છે ને પડવાનો જ હોય, બરોબર? તો આર્યનભાઈ જીતી ગયા છે. ચાલો આર્યનભાઈ તાલી પાડી દ્યો. વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો ભાર્ગવભાઈ અને સંજયભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ઊભા ઊભા વાંકા વાંકા ગોઠવો. ભાર્ગવભાઈ સંજયભાઈ વાંકા વાંકા ગોઠવવાના છે. ચાલો તો ભાર્ગવભાઈએ પેલા દડા છે ને રાખી દીધા છે ગ્લાસ ઉપર, તો ભાર્ગવભાઈ જીતી ગયા છે. ચાલો તાલી પાડી દ્યો. ચાલો બેસી જાઓ. ચાલો પતુભાઈ ગૌતમભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ.
સ્પીડ સ્પીડ રાખો એટલે જલ્દી થાય. Stop stop. ચાલો તો પતુભાઈ જીતી ગયા છે. ચાલો તાલીઓ પાડી દો. Very good. ચાલો ખુશાલભાઈ, નીરવભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ભૂલાઈ ગયો વચમાં એક ગ્લાસ. સ્ટોપ નીરવભાઈ, સ્ટોપ. ચાલો તો ખુશાલભાઈ બધા દોડા રાખી દીધા છે. ચાલો ખુશાલભાઈ તાલી પાડી દો. Very good. ચાલો બેસી જાઓ. ચાલો પૂજાબેન ને રાજલબેન જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. સ્ટોપ. ચાલો તો પૂજાબેન જીતી ગયા છે. ચાલો તાલી પડશે પૂજાબેનની. Very good. ચાલો વિવેકભાઈ ને યશભાઈ ઊભા રહી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ઊભા થા, ઊભા થઈને વાંકા વાંકા ગોઠવવાના છે. Stop stop. ચાલો વિવેકભાઈ જીતી ગયા છે. ચાલો તાલી પડશે વિવેકભાઈની. Very good. ચાલો રિયાન્સી બેન, બાવરીબેન જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ.
સ્ટોપ બાવરી બેન, સ્ટોપ. ચાલો, રિયન્સી બેન જીતી ગયા છે. ચાલો, તાલી પાડજો રિયન્સી બેનની. Very good. ચાલો, વિરાટભાઈ, ધર્મેશભાઈ જાય. જાઓ, હા, સામે ઉભા રહેજો ધર્મેશભાઈ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, ડીશ હાથમાં લઈને ગોઠવવા માંડો, ગોઠવવા માંડો ધર્મેશભાઈ. ગ્લાસ ઉપર દડા વાંકા વાંકા ન ગોઠવો, એટલે ઊભું ન થઈ જવાય. ધર્મેશભાઈ, ગોઠવવા માંડો, વાંકા વાંકા ગોઠવવા જ માંડો. બીજો લઈ લ્યો દડો ધર્મેશભાઈ, ભલે પડ્યો. ગોઠવા માંડો ધર્મેશભાઈ. સ્ટોપ. ચાલો, તો વિરાટભાઈ જીતી ગયા છે. ચાલો, તાલીઓ પાડજો બધાય. ચાલો, વંશિકાબેન, ખુશીબેન જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. સ્ટોપ ખુશીબેન. ચાલો, વંશિકાબેન જીતી ગયા છે. તાલીઓ પાડજો વંશિકાબેનની. Very good. ચાલો, મજા આવી બધાયને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. ચાલો, તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને આપણે બાળકોને નાસ્તો દેવાનો છે, તો નાસ્તો મસ્ત આપણે રેડી કરી લીધો છે. જો અહીંયા મસ્ત આપણે દાળ રેડી કરી લીધી છે અને અહીંયા મસ્ત જો આપણે થેપલા પણ રેડી કરી લીધા છે. ચાલો, બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકોને નાસ્તો આપી દે. ચાલો, તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે. તો જો બાળકોને દાળ અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જુઓ, ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને?
તો બધાએ ફિનિશ કરવાનું છે, બરોબર છે? હાલો તો ફિનિશ કરો. ચાલ તો બપોરનો નાસ્તો દાળ થેપલા છે તો બાળકોને આપી દીધો છે. ચાલ તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ.